ગુંદર લીધો છે આપણે, એને દળી નાખીએ. ઘી થઈ ગયું છે તો આપણે આ કાજુ ને બદામ બે આપણે તળી લઈએ. તળાઈ ગયા છે તો હવે આપણે કાઢી લઈએ ને આપણે આ મખાના છે એને શેકી લઈએ. શેકાઈ ગયા છે, હવે એને કાઢી લઈએ. આપણે ઘઉંનો લોટ છે જાડો, એ આપણે શેકી લઈએ. હવે આપણે આ કાજુ બદામ છે એને પીસી લઈએ. આવા પીસવાનું છે, આખું પાકું. હવે આપણે આ મખાના છે એને પીસી લઈએ. આ રીતના પીસવાના છે. આપણે આ ગુંદર છે દળેલો એ નાખી દઈએ. આપણે હલાવીએ એટલે એ ગુંદર ફૂટી જાય આમાં ઘીમાં. ફૂલી ગયો છે ગુંદર, જોવો તમે. ટોપરું છે ખમણેલું એ નાખી દઈએ. લઈએ આ રીતે. જાયફળનો ભૂકો છે, એલચીનો ભૂકો છે, બદામનો ભૂકો છે, ભૂકો છે, મીઠનો ભૂકો છે, ગળ લીધો છે. આપણે બધું ભેગું કરી લઈએ. હવે આપણે થોડુંક ઠંડુ થઈ જાય પછી એને આપણે લાડવા વાળી લઈએ. બની જશે આપણો ઘઉં પાક. જોવો તમે, ગુંદરનો બહુ મસ્ત બને છે, અસલ બને છે. જોવો, આ રીતે બનાવો, શિયાળામાં ખાવાની મજા આવે ને કાસો ગુંદર આવી જાય ને ઘઉંનો લોટ આવી જાય.